વહાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આપ સૌને સતત વંદન. હું મારા વક્તવ્યની શરૂઆત પંક્તિઓથી કરીશ. રમતો ભમતો આવી ચડેલો એક ક્ષુલ્લક માણસ છું. રમતો ભમતો આવી ચડેલો એક ક્ષુલ્લક માણસ છું. અંતમાં જોએ આગળ વધતી નૈયા કે મછુવારો છું. માતૃભાષાના અર્થ પ્રેમને અક્ષર હૈયું દેનારો છું. માતૃભાષાના અર્થ પ્રેમને અક્ષર હૈયું દેનારો છું. શબ્દ દેહના મોતી વીણતો સાગરનો ઘુમનારો છું. શબ્દ દેહના મોતી વીણતો સાગરનો ઘુમનારો છું. મા ભાષામાં અર્થ પ્રેમને અક્ષર હૈયું દેનારો છું. ઉડું ગગનમાં ઊંચે, ઉડું ગગનમાં ઊંચે, ભાષા ગુર્જરનો ગુંજારો છું. જેના પેટાળથી ઉડતા સાહિત્ય તરંગની લહેરો સપાટી પરથી ઉંચકાઈને આગવી ઊંચાઈએ આવે છે, એવી અનુપમ વૃદ્ધ, સમૃદ્ધ અને રસરચિત ભાષા એટલે મા ભાષા ગુજરાતી. તો ચાલો આજે માતૃભાષાના પેટાળમાં જઈને જોઈએ કે ત્યાં વૈવિધ્યસભર કેવી સૃષ્ટિ રહેલી છે. સંસ્કૃતમાંથી પ્રાકૃત, પ્રાકૃતમાંથી ગોર્જર અને ગોર્જરમાંથી ઉદ્ભવેલી આજની આપણી શિષ્ટ અને સમૃદ્ધ ભાષા એટલે મા ભાષા ગુજરાતી. તેના આરંભનો કાળ સોલંકી યુગ ગણી શકાય. ઈસવીસન એક હજારથી લઈને ચૌદસો પચાસ સુધી આ ભાષા ઘણી સમૃદ્ધ બની. કવિ શ્રી નરસિંહ મહેતાથી લઈને દયાનંદ સુધીના આપણા ભક્તિ યુગમાં આ ભાષામાં આપણા તમામ ધર્મગ્રંથોનો નિચોડ લોક બોલીમાં ગવાતો થયો. કવિ શ્રી નરસિંહ મહેતાએ તો આ ભાષાને એક અનુપમ ઊંચાઈ આપી છે. અઢારસો પચાસથી અઢારસો પંચ્યાસી સુધીનો યુગ એટલે કે સુધારક અથવા નર્મદ યુગ. કવિ શ્રી નર્મદે પોતાનું સમગ્ર જીવન માતૃભાષાના ઉત્થાન માટે વ્યતીત કર્યું અને ત્યાર પછી અઢારસો પંચ્યાસી થી ઓગણીસો પંદર સુધીનો યુગ એટલે કે પંડિત કે ગોવર્ધન યુગ. ત્યાર પછી ઓગણીસો ને પિસ્તાલીસ સુધીનો યુગ એટલે કે ગાંધી યુગ. ગાંધી યુગના આ સમયગાળાની અંદર આપણું માતૃભાષાનું વડવૃક્ષ વધુ ને વધુ ફળાતું ગયું. ભોળાભાઈ પટેલ, કેકા શાસ્ત્રી કે પછી ભગવતી કુમાર શર્મા હોય, પન્નાલાલ પટેલ હોય કે પછી ડોક્ટર I કે વીજળીવાળા હોય, મકરંદ દવે હોય કે પછી નાથાલાલ દવે હોય, વિનોદ ભટ્ટ હોય કે પછી નરેન્દ્ર દવે હોય, ઈશ્વર પેટલીકર હોય કે પછી લાભશંકર ઠાકર હોય, પ્રેમાનંદ હોય કે પછી મનુભાઈ પંચોળી હોય, ઝવેરચંદ મેઘાણી હોય કે પછી ગીજુભાઈ બધેકા હોય, સ્નેહ રશ્મિ હોય કે પછી સુંદરમ હોય, ઉષ્ણસ હોય કે પછી મંસૂરી હોય, જેવા આપણા ભારતના ગુજરાતના અનેક સાહિત્ય સર્જકોએ આ માતૃભાષાના વટવૃક્ષને સિંચવાનું કાર્ય કર્યું છે.
કેટ કેટલી શૈલી ને કેટ કેટલી રચનાઓ, કેટ કેટલા રચિતા અને કેટ કેટલું સાહિત્ય જાણે આકાશગંગા વિહરવા આવી છે અને વિશ્વએ પસંદ કરેલી ભાષા એમાં રમવા આવી છે. કહેવાય છે ને કે મનથી બોલાય, મગજથી બોલાય તે માતૃભાષા, મનથી બોલાય તે માતૃભાષા અને મગજથી બોલાય તે પરભાષા. કોઈએ ખૂબ સુંદર કહ્યું છે કે માતાના દૂધ પછી જો કોઈ શ્રેષ્ઠ ટોનિક હોય ને તો તે માતૃભાષા જ છે. જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. કવિ ખબરદાર પણ કહે છે, ગુર્જર વાણી ગુર્જર લાણી ગુર્જર શાણી રીત, જંગલમાં પણ મંગલ કરતી ગુર્જર ઉદ્યમ પ્રીત. કવિ નર્મદ પણ કહે છે, મને ફાફડું અંગ્રેજી ના આવડવાનો અફસોસ નથી, મને કડકડાટ ગુજરાતી આવડવાનો ગર્વ છે. અને નેલ્સન મંડેલા પણ કહે છે, કોઈ વ્યક્તિને તમે સમજે એવી ભાષામાં બોલો ને તો મગજ સુધી જાય છે, પરંતુ એને માતૃભાષામાં સમજાવી શકો ને તો હૃદય સુધી પહોંચી જાય છે. આવા તો આપણા અનેક સાહિત્ય સર્જકો, કવિઓ, લેખકો આપણી માતૃભાષા વિશે ઘણું બધું કહ્યું છે, જે વાંચ્યા પછી આપણામાં આપણી માતૃભાષા પ્રત્યે માન, સન્માન અને લાગણી પેદા થયા વગર રહી શકે એમ નથી. એક વાલીએ માતૃભાષા દિવસ નિમિત્તે પોતાના પ્રતિભાવ આપતા રજૂ કર્યું હતું કે માતૃભાષા, માતૃભાષા એ મારી ભાષા, માતૃભાષા એ મારી માતાની ભાષા, માતાના ગર્ભમાંથી જે ભાષાનું જ્ઞાન મને થયું ને તે મારી માતૃભાષા. જેણે મને બોલતા શીખવ્યું, જેના શબ્દો મને પોતિકા લાગે છે, જેમાં મમતા અને વાત્સલ્ય બંને છે, તે મારી માતૃભાષા. જે એક માતાની જેમ મારી સંભાળ રાખે છે, મારી કાળજી કરે છે, તે મારી માતૃભાષા. દરેક વ્યક્તિના જીવનની અંદર જ્ઞાનનો આરંભ માતૃભાષાથી થાય. વ્યવહારનું જ્ઞાન પણ માતૃભાષામાં ખૂબ સરળતાથી મેળવી શકાય છે. મનના ભાવો પણ માતૃભાષામાં ખૂબ સહજતાથી રજૂ કરી શકાય છે. દરેક વ્યક્તિનો સર્વાંગી એટલે કે માનસિક, બૌદ્ધિક અને ભાષાકીય વિકાસ પણ માતૃભાષામાં ખૂબ સરળતાથી થઈ શકે છે. વળી દુઃખ કે સંકટના સમયે પણ માતૃભાષામાં મુખમાંથી સહજ ઉદ્ગારો સરી પડે છે. દરેક વ્યક્તિમાં માતૃભાષામાં બાળકનો સર્વાંગી વિકાસ ખૂબ સરસ થઈ શકે છે. વિચારોની મૌલિકતા અને વિચારોની સ્પષ્ટતા એ માતૃભાષામાં જ હોય છે. માતૃભાષા એ માતાના દૂધની જેમ પવિત્ર અને શ્વાસવર્ધક હોય છે. દરેક બાળકનો સર્વાંગી વિકાસ માતૃભાષામાં ખૂબ સરળતાથી થઈ શકે છે. મેં તારા નામનો ડહુકો અહીં છાતીમાં રાખ્યો છે, મેં તારા નામનો ડહુકો અહીં છાતીમાં રાખ્યો છે, પૂછવા ક્યાં દીધો છે કક્કો, હજુ પાટીમાં રાખ્યો છે. કઈ કેટલાય મલક કૂદ્યા, બધાની ધૂળ ચોટી, હજુય મેં મારો ધબકારો ગુજરાતીમાં રાખ્યો છે, હજુય મેં મારો ધબકારો ગુજરાતીમાં રાખ્યો છે.
અને એટલે જ જેને વાંચવાથી મળે છે ઝીંઝી વિસા, જેને સાંભળવાથી કદી નથી આવતી નિરાશા, જેને બોલવાથી મળે છે નૂતન આશા, એવી પોષક અને પ્રેમાળ છે મારી માતૃભાષા, એવી પોષક અને પ્રેમાળ છે મારી માતૃભાષા. અંગ્રેજો આપણા દેશની અંદર રાજ કરતા હતા તે સમયની એક વાત છે. એક અંગ્રેજ અમલદાર ફરતો ફરતો શાળાની અંદર આવી ચડ્યો. તે એક વર્ગમાં પ્રવેશ કર્યો. વર્ગની અંદર શિક્ષક ભણાવતા હતા. તે શિક્ષકને અંગ્રેજીમાં પ્રશ્ન પૂછવા લાગ્યો. શિક્ષકે એમના પ્રશ્નના જવાબ અંગ્રેજીમાં આપવાના બદલે સંસ્કૃત બોલવા લાગ્યા. પરંતુ જ્યારે અંગ્રેજ અમલદાર સંસ્કૃત બોલવાનું શરૂ કર્યું ત્યારે શિક્ષક એમના પ્રશ્નના જવાબ સંસ્કૃતમાં આપવાના બદલે અંગ્રેજી બોલવા લાગ્યા. બાળકો આ બધું જોઈને આશ્ચર્યમાં પડી ગયા. તેમને નવાઈ લાગી. આખરે અંગ્રેજ અમલદારે વિદાય લીધી. ત્યાર પછી બાળકોએ એમના ગુરુજીને પૂછ્યું, ગુરુજી, જ્યારે મોટા સાહેબ અંગ્રેજીમાં બોલતા હતા ત્યારે તમે એના જવાબ સંસ્કૃતમાં આપ્યા, અને જ્યારે મોટા સાહેબ સંસ્કૃતમાં બોલતા હતા ત્યારે તમે એમના પ્રશ્નના જવાબ અંગ્રેજીમાં આપ્યા, આવું કેમ? ત્યારે ગુરુજીએ આછા સ્મિત સાથે જવાબ આપ્યો કે એમાં સ્વમાનનો સવાલ છે. જ્યારે તેઓ અંગ્રેજી બોલતા હતા ત્યારે મને લાગ્યું કે તેઓ પોતાની માતૃભાષા વાપરી છે, એટલે આપણે આપણી માતૃભાષાનું ગૌરવ તો હોવું જોઈએ ને. તેથી મેં સંસ્કૃત બોલવા માંડ્યું. પરંતુ જ્યારે તેમણે સંસ્કૃત બોલવાનું શરૂ કર્યું ત્યારે મને થયું કે તે એમની ભાષા સિવાય અન્ય ભાષા એટલે કે આપણી ભાષાનું પણ માન આપ્યું છે, આપણી ભાષાનું સન્માન કર્યું છે, તેથી આપણે એમની ભાષાને માન આપવું જોઈએ. તેથી હું અંગ્રેજી બોલવા લાગ્યો અને બતાવ્યું કે અમારી ભાષાને માન આપનારને અમે માન આપીએ છીએ. જ્યાં એકદમ ખારું છે, જેમાં મીઠાશનો જરાય ગુણ નથી, એવા ખારાને પણ ગુજરાતીઓ મીઠું કહે છે. અતિથિ આંગણે આવ્યો હોય ને ઘરે જતો હોય ત્યારે એને જજોની જગ્યાએ આવજો કહે છે. એવી પોષક અને પ્રેમાળ છે મારી માતૃભાષા. અસ્તુ, જય હિન્દ, જય ભારત.